આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા પરમેશ્વરનું જ્ઞાન નામનો સાતમો અધ્યાય, શ્લોક નવ અને દસ. હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. પુણ્ય એટલે કે જેમાં વિકાર નથી તે, તેથી તે આદ્ય છે. આ ભૌતિક જગતમાં દરેક વસ્તુને કોઈને કોઈ સુગંધ હોય છે, જેમ કે ફૂલની સુગંધ, પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ વગેરેની સુગંધ. સર્વ વસ્તુઓમાં વ્યાપ્ત નિર્મળ ગંધ કે જે મૂળભૂત ગંધ છે તે કૃષ્ણ છે. તેવી રીતે દરેક વસ્તુનો એક વિશિષ્ટ મૂળ સ્વાદ હોય છે અને રસાયણોના આ સ્વાદને મિશ્રણથી બદલી શકાય છે, એટલે દરેક મૂળ વસ્તુને કોઈ ગંધ, સુગંધ તથા સ્વાદ હોય છે. વિભાવસુનો અર્થ અગ્નિ થાય છે. અગ્નિ વિના આપણે કારખાના ચલાવી શકતા નથી કે રાંધી શકતા નથી અને તે અગ્નિ કૃષ્ણ છે. અગ્નિમાંની ઉષ્ણતા એ પણ કૃષ્ણ છે. વૈદિક ચિકિત્સા પ્રમાણે જઠરાગ્નિની મંદતા એ અપચાનું કારણ હોય છે, તેથી પાચન માટે પણ અગ્નિની જરૂર પડે છે. કૃષ્ણ ભાવનામૃતમાં આપણે જાણવા પામીએ છીએ કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ તથા દરેક સક્રિય તત્વ, સર્વ રસાયણો તેમજ બધા ભૌતિક તત્વો કૃષ્ણના લીધે છે. મનુષ્યનું આયુષ્ય પણ કૃષ્ણના લીધે છે. તેથી કૃષ્ણની કૃપાથી જ મનુષ્ય પોતાની આવરદા વધારી કે ઘટાડી શકે છે. એટલે કૃષ્ણ ભાવનામૃત દરેક ક્ષેત્રમાં સક્રિય રહે છે. હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનું આદિ બીજ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ અને સર્વશક્તિશાળી પુરુષોનું તેજ છું. બીજમનો અર્થ છે બીજ. કૃષ્ણ સર્વના બીજ છે. ભૌતિક પ્રકૃતિના સંપર્કમાં આવીને બીજ ચર અને અચળ જીવોના રૂપમાં ફળીભૂત થાય છે. પશુ, પક્ષી, મનુષ્ય તથા અન્ય સજીવ જીવો ચર છે, પરંતુ વૃક્ષ અને છોડ અચર છે. તેઓ ચાલી શકતા નથી, માત્ર ઊભા રહે છે. દરેક જીવનો સમાવેશ ચોર્યાસી લાખ યોનિઓમાં થયેલો છે. તેમાંના કેટલાક જીવો ચર છે અને કેટલાક અચર છે, પરંતુ આ બધાના બીજ રૂપ શ્રીકૃષ્ણ છે. વૈદિક સાહિત્યમાં જણાવ્યા પ્રમાણે બ્રહ્મ અથવા પરમસત્ય તે હોઈ શકે કે જેમાંથી પ્રત્યેક વસ્તુ ઉદ્ભવે છે. કૃષ્ણ પરબ્રહ્મ અથવા પરમાત્મા છે. બ્રહ્મ નિર્વિશેષ છે, જ્યારે પરબ્રહ્મ સાકાર હોય છે. નિર્વિશેષ બ્રહ્મ સાકાર રૂપના આધારે રહેલું છે એ તો ભગવદ્ગીતામાં કહેવામાં આવ્યું છે. માટે મૂળભૂત રીતે કૃષ્ણ સમસ્ત વસ્તુઓના ઉદ્ભવ સ્થાન છે, તેઓ જ મૂળ છે. જેવી રીતે વૃક્ષનું મૂળ સમગ્ર વૃક્ષનું પાલન કરે છે, તેવી રીતે કૃષ્ણ સર્વના મૂળ હોવાને કારણે આ જગતના બધા પ્રાણીઓનું પાલન કરે છે. આનું સમર્થન વૈદિક સાહિત્ય કઠોપનિષદમાં પણ થયું છે. તેઓ સર્વ સનાતનોમાં સર્વોપરી સનાતન છે. તેઓ સમસ્ત જીવંત વસ્તુઓમાં સર્વોપરી હસ્તી છે અને તેઓ જ એકમાત્ર સમસ્ત જીવોના પાલનહાર છે.
માણસ બુદ્ધિ વિના કશું કરી શકતો નથી અને કૃષ્ણ એમ પણ કહે છે કે તેઓ જ સમગ્ર બુદ્ધિના મૂળ છે. જો મનુષ્ય બુદ્ધિમાન હોય નહીં તો તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને સમજી શકતો નથી. જય શ્રીમદ્ નારાયણ.